ઘણું બધું કામ થયું છે. એવી રીતે સિંચાઈની વાત કરીએ તો સિંચાઈમાં પણ આજથી 45, 50 50 વર્ષો પહેલાં બનેલા ડેમો, 13 જેટલા સિંચાઈ તળાવોમાં પણ રાજ્ય સરકારે ખૂબ મોટી માતબર રકમ આપીને આ એનું નવીનીકરણ અને આધુનિકરણ કરવા માટે અને પૂરતું જે કમાન્ડ એરિયા નિશ્ચિત કરવામાં આવેલો, જેટલા હેક્ટર પિયત થવા માટેનો જે નહોતું થતું, તેને પણ સંપૂર્ણ કમાન્ડ એરિયામાં સિંચાઈનું પાણી મળી રહે તે માટે પણ રાજ્ય સરકાર, સુખી ડેમની વાત કરીએ તો 250 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આપી અને સુખી સિંચાઈની 45 વર્ષ પહેલાં બનેલી કેનાલો આજે નવીનીકરણ એના કામો ચાલુ થઈ ગયા છે. જિલ્લાના 13 સિંચાઈ તળાવો નાની સિંચાઈ યોજનાના જે રાજ્યના પંચાયત વિભાગ હસ્તક છે તેને પણ રાજ્ય સરકારે લગભગ 25થી 35 કરોડ જેટલી રકમ આપી અને એ 13 સિંચાઈ તળાવો જે 50 વર્ષ પહેલાં બનેલા છે એ સિંચાઈ તળાવો મારફત પણ જેના કમાન્ડ એરિયામાં પૂરતું પાણી મળી રહે, જે કેનાલો જર્જરિત થઈ ગયેલી, તૂટી ગયેલી, એના એચઆર તૂટી ગયેલા, આ બધું જ જે વસ્તુ છે એ પણ આજે આ જિલ્લામાં બની રહ્યું છે. અને આ જિલ્લામાં ઘણા બધા ખેડૂતોની ને રાજકીય આગેવાનોની માંગ નર્મદાનું પાણી સિંચાઈ માટે આ જિલ્લાને મળે છે, તેના માટે પણ રાજ્ય સરકાર ખૂબ સરળતાથી આનો વિચાર કરી અને આ જિલ્લાને કઈ રીતે સિંચાઈનું પણ પાણી આપી શકાય તેના માટે પણ આગામી દિવસોમાં યોજનાઓ બનશે એવો મને વિશ્વાસ છે.